હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે આવી ગયા છીએ પ્રેમપરામાં, કૃપાલીબેનના લગ્ન લખે છે. તો ચાલો હવે અંદર જઈએ અને બતાવીએ. અહીંયા હવે લગ્ન લખવાની તૈયારી થઈ ગઈ છે અને લગ્ન લખે છે.
વેવાઈનું નામ છે મનસુખભાઈ કાનજીભાઈ અકબરી.
મને પેલા લઈ હું જાઉં ચા બનાવવા.
હાલો જાઓ ચા બનાવવા. હિરલબેન જાય છે ચા બનાવવા. ટાટા.
નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્યેષુ પ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. સજયન્તે સિંદુરવદનો દેવો યદપાદ પંકજસ્મરણઃ વા શર્મણિ તમ સારાસ વિઘ્નનાશનમ. જે ગણપતિ કે હાથીના જેવું સુંદર મુખ છે, છતાં તે સિંદૂરથી શોભાયમાન છે, જેમના સ્મરણ કરવાથી દરેક વિઘ્નનો નાશ થાય એવા ગણપતિ વિજય પામો. લલ્લાટ પટતે લિખિતન વિધાતા સાક્ષાત માલિકા ચતા લગ્ન પત્રિકા યથ વસ્તુંધકારે. ઘરના અંધારામાં જેમ દીવો પ્રકાશ આપે તેમ લગ્નને દિવસે વિધાતાએ જ અક્ષરની પંક્તિ લખી તે પ્રગટ કરે છે. બ્રહ્મા કરો તો દીર્ઘ આયુ, વિષ્ણુ કરો તો સંપદા, હર રક્ષંતુ ગાત્રાણી યસ્ય લગ્ન પત્રિકા. બ્રહ્મા લાંબી આયુષ્ય આપો, વિષ્ણુ સુખ સંપત્તિ આપો, શંકર છે નાવ્યોનું રક્ષણ કરો. આદિત્ય ગ્રહ સર્વ નક્ષત્ર સરા સર્વસયા મનોકામના સિદ્ધ્યર્થે સૂર્યાદિ નવગ્રહો સત્યાવીસ નક્ષત્રો બાર રાશિ સહિત આવર ઘોડિયાની મનોકામના પૂર્ણ કરો. મન વસંત સંવંત બે હજાર એકાસી ના વર્ષે હેમંત ઋતુ મા અક્ષરમાં છે શુક્લ પક્ષે ચોથરાયમ બૃહસ્પતિ વાસરે ગુરુવાસરે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ નક્ષત્ર ઉત્તરાષાઢા ઘડે બાર પચાસ વૃદ્ધિ યોગે ભવકરણે શુભ રાશિ સ્થિત ચંદ્રે મકર રાશિ સૂર્ય એવ પંચાંગ શુભ દિને સ્વસ્થાન શ્રી ગામ ભિયાળ ગામે રાજ્યમાન રાજે શ્રી મનસુખભાઈ કાનજીભાઈ સાખે અકબરી તસ્ય ગૃહે શુભાર્યાબેન ખંડ સૌભાગ્ય દયાબેન તસ્ય કુખે સુપુત્ર ચિરંજી આશીષ કુમાર નામને વરાય એતાન શ્રી ધારી પ્રેમ પરાધિલિપ્તન રાજ્યમાન રાજે શ્રી સ્વર્ગસ્થ સુરેશભાઈ છનાભાઈ સાખે ડુંગરિયા તસ્ય ગૃહે શુભાર્યાબેન ગંગા સ્વરૂપ ઇલાબેન તસ્ય કુખે સુપુત્રે ચિરંજી કૃપાલી ગૌરી નામની કન્યાભ્યો પાણીગ્રહણમ શુભમ ભવતુ. ઇન્દ્રને ઇન્દ્રાણીની સૌભાગ્ય, બ્રહ્માને સાવિત્રીની સૌભાગ્ય, કૃષ્ણને રૂક્ષ્મણીની સૌભાગ્ય તત સૌભાગ્ય વર કન્યા સૌભાગ્યરસ્તુ.
આડા હુંડું લખેલું છે. પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ, ઉત્તરે અર્થવેદાય નમો નમઃ. બજાઓ બે. સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્ર બજાઓ બે. સહસ્રાક્ષઃ સહસ્રપાદ ભૂમિ સર્વતઃ સુપ્રથમઃ. ઓમ આવી ગયો ફોટો નથી આવ્યો, છેડો રાખો, આપો. રેડી બેન, કરજો થેલી તૈયાર.
જો અહીંયા ફેમિલી ફોટો માટે ફેમિલી આખી બેસી ગઈ છે કૃપાલીબેનના મેરેજ માટે. તો ચાલો હવે ફોટો પાડી લઈએ બધાનો અને પછી કંઈક શૂટ કરીએ. તો જો છોકરાઓ રોવે છે અને તૈયાર થાય છે. હાલો, વિડીયો જો ઉતરી ગયો છે, હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. તો ભાઈઓના મીઠા મોટા કરે છે, કંકોત્રી લઈને જે જાય છે એ લોકોના બધાના એના ભાઈ. ચાલો હવે મીઠા મોટા થઈ ગયા છે. તો હવે જીતુભાઈનું પણ મીઠું મોઢું કરાવી દીધું છે. યુવરાજને મીઠું મોઢું કરાવે છે.
માવો સાઈડમાં બસ બસ બસ, હવે ખવાઈ ગયો.
બધા જાય છે ફોર વ્હીલમાં. તો જો ફૂલ આરામમાં બેઠા છે. આપણે વિડીયો ઉતારવાનો, અજયને આરામ કરવાનો, હાવ આરામ કરવાનો હાવ. આ લોકો બધા અહીંયા જાય છે, હાલતા થયા છે, આપણે વિડીયો ઉતારી છીએ. અને અહીંયા જો ફૂલ આરામ, તમારે આરામ જ કરવાનો છો. હાલો તે હું વિડીયો ઉતારું, બીજું હું. જો પગે લાગે છે જીતુભાઈને. હાલો, જય માતાજી, જય માતાજી. હવે બધા જો હાલતા થાય છે ધીમે ધીમે.
જય માતાજી.
આવજો. આવજો, bye bye.
Bye bye, tata. હાલો પાછા મળીશું હો. સાંજે પાછા મળીશું. યુવનસી બેન ટાટા. હાલો હું વિડીયો ઉતારવા જાઉં છું. હા, કૃપાલી લગ્ન જે લેખા છે એ આપે છે બધી વસ્તુ વિશાલભાઈને. આમાં છે ગાડું, કૃપાલી બેને પણ આપી દે છે. જય માતાજી જીતુભાઈ, જય માતાજી. હવે જાય છે બધાય લગ્ન લઈને. ચાલો આપણે બધા જાય ઘરે.
હાલો હાલો, જય માતા.
જય માતાજી.
જય માતાજી.